અમેરિકાની તપાસ agency federal bureau of investigation એટલે કે FBIના ડિરેક્ટર માટે ભારતીય મૂળના કશ્યપ કાશ પટેલની નિમણૂક માટે ગુરુવારે મતદાન થયું હતું, જેમાં યુએસ સંસદના ઉપલા ગૃહ સેનેટે તેને નિમણૂકને મંજૂરીની મહોર આપી હતી. ભાદરણ ગામની સીમમાં તેમના બાપ દાદાની વડીલોપાર્જિત જમીનો આવેલી છે, જેમાં આજે પણ કશ્યપ પટેલના પિતા અને દાદાનું નામ બોલે છે. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના નાનકડા ભાદરણ ગામના અનેક લોકોએ અનેક ક્ષેત્રે નામના મેળવી અને સમગ્ર ચરોતર અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે, જેમાં પૂજ્ય દાદા ભગવાન ઝાયડસ કેડિલાના ચેરમેન પંકજ પટેલ સહિતના અગ્રણીય મૂળ ભાદરણ ગામના વતની છે. ત્યારે ભાદરણ ગામના વધુ એક પનોતા પુત્રે ભાદરણના મોરપંખમાં વધુ એક પીંછું ઉમેર્યું છે. અમેરિકાની તપાસ agency federal bureau of investigation એટલે કે FBIના ડિરેક્ટર માટે ભારતીય મૂળના કશ્યપ કાશ પટેલની નિમણૂક માટે ગુરુવારે મતદાન થયું હતું, જેમાં યુએસ સાંસદના ઉપલા ગૃહ સેનેટે તેમની નિમણૂકની મંજૂરીની મહોર આપી હતી. કશ્યપ કાશ પટેલ મૂળ ભાદરણના વતની છે. ભાદરણ ગામે આવેલા મહાદેવવાળા ફળિયામાં તેમનું પૈતૃક મકાન છે. તેમના દાદા રમેશભાઈ પટેલે આશરે 70થી 75 વર્ષ પહેલા આફ્રિકાના યુગાન્ડા ખાતે જઈને વસ્યા હતા અને ત્યાં ઈદી અમીનની રંજડ બાદ તેમનો પરિવાર કેનેડા અને ત્યાંથી અમેરિકા ભાગી છૂટ્યો હતો. બોરસદ તાલુકાના ભાદરણ ગામે મહાદેવવાળા ફળિયામાં તેમનું પૈતૃક મકાન આવેલું છે, જેને તેમણે વેચી નાખ્યું છે. હાલ તે સ્થળે ખુલ્લી જમીન છે. તેમજ ભાદરણ ગામની સીમમાં તેમના બાપ દાદાની વડીલોપાર્જિત જમીનો આવેલી છે, જેમાં આજે પણ કશ્યપ પટેલના પિતા અને દાદાનું નામ બોલે છે.
अभी जो समाचार आए आज पिछले 4 महीने से काश पटेल हमारे सबके चर्चा के विषय में है। सब छानबीन के बाद वो कंफर्म होता है कि वो मूलतः भादरण के वतनी है, क्योंकि उनके पिता प्रमोद भाई का नाम हमारे 6 गांव की जो वंशावली 2015 में पब्लिश हुई, वहाँ उनका प्रमोद भाई का नाम है।
अच्छा, किस तरह यहाँ से पहुंचा था परिवार?
वो परसों पहले यहाँ से अफ्रीका गए थे। जैसे हमारे यहाँ से जैसे धर्म से 1895 में लोग माइग्रेट होकर अफ्रीका गए, तो उसी टाइम में 6 गांव से भी लोग अफ्रीका और केन्या, युगांडा, टांजानिया सब जगह गए। फिर 69 में जो ईदी अमीन वाला जो हुआ एपिसोड, तो वो लोग छोड़ के वहाँ से यूके और यूएसए माइग्रेट हो गए।
क्या कहेंगे समाज के लिए?
हमारे लिए बहुत गौरव की बात है। वैसे भी हमारा समाज बहुत गौरवशाली समाज है। इतने ऐसे रत्न दिए, भारत रत्न सरदार पटेल साहब हो, वीर विठ्ठल भाई हो, HM Patel, भाई काका, भिखा भाई और IG Patel जैसे सब रत्न हमारे समाज में से आए, तो इसमें एक और नाम जुड़ गया है, तो हमारे लिए सबके लिए प्रेरणादायी काम है।
ચરોતરની ભૂમિનું ભાદરણ ગામ, એમાં હાલમાં અમેરિકા મુકામે ભાદરણ ગામના પટેલ કશ્યપ પટેલ, કાશ પટેલ ઉર્ફે, તેમનું આ વતનનું ગામ, તેમના દાદા, પપ્પા, મમ્મી બધા જ ભાદરણમાં 1970ની આજુબાજુના આવેલા. તેમનું અત્યારે ગામમાં ખુલ્લી જમીન પણ છે, ઘર માટેની, ખેતી માટેની પણ એમની જમીન છે. અને જ્યારે અમેરિકામાં આટલા ઉચ્ચ હોદ્દા પર કાશ પટેલ બિરાજમાન થયા ટ્રમ્પ સરકારમાં, તેઓ FBIના વડા તરીકે જ્યારે કાર્યભાર સંભાળ્યો ત્યારે અમો સૌ ગામને, ગામના નાગરિકોને ખૂબ જ આનંદ અને ઉત્સાહની લાગણી અમે અનુભવીએ છીએ અને અમે કાશ પટેલને આથી પણ વધારે આગળ વધે તેવી ખૂબ ખૂબ શુભેચ્છા હું સમગ્ર ગામ વતી પાઠવું છું.